રોકડ રકમ રૂપિયા અઠ્યાવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો જુગાર, તીન પત્તીનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહિત જુગારની ડ્રાઈવ અંગે ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મોટી માંડવાળી ગામે ખારીના નેરા તરીકે ઓળખાતી જાહેર જગ્યામાં અમુક ઇસમો તીન પત્તીનો પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા ગંજી પત્તાના પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમતા ઇસમો ઝડપાઈ ગયા હતા. જેમાં જડ આરોપીના નામ જણાવી દઈએ તો અશોકભાઈ લવજીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ તેતાલીસ, રહે પ્લોટ વિસ્તાર મોટી માંડવાળી, તેમજ વિજયભાઈ વલ્લભભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે પ્લોટ વિસ્તાર મોટી માંડવાળી, તેમજ આપાભાઈ નાનાભાઈ માયડા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે ભદ્રાવળ નંબર એક, તથા કલાભાઈ ભૂરાભાઈ ખમલ, રહે પ્લોટ વિસ્તાર મોટી માંડવાળી, તથા કુલદીપભાઈ ચોવટિયા, રહે ભદ્રાવળ નંબર એક. આવા કુલ પાંચ ઇસમો વિરુદ્ધ પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector P D Jhala તથા સ્ટાફના જયદાનભાઈ લાંગાવદરા, બીજલભાઈ કરમટિયા, હરિચંદ્રસિંહ દિલુભા તેમજ શૈલેષભાઈ ચાવડા સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો.